ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. Geeta Gyan Ganga સત્સંગમાં પધારેલા સર્વ ગીતા પ્રેમી ભક્તોનું હાર્દિક સ્વાગત છે. સૌના હૃદયમાં વસતા મારા અંતર્યામી પ્રભુને નમન કરી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. આપના સુધી ગીતા ગ્રંથ સંપૂર્ણ ક્રમશઃ નિયમિત સરળ ગુજરાતી ભાષામાં પહોંચાડવાનો મારો નમ્ર પ્રયાસ અને વારંવાર સોંપડી આત્મસાત કરી મનુષ્ય જીવન ધન્ય કરવાનો પુરુષાર્થ આપનો. તો જોતા રહો ને જોડાતા રહો Geeta Gyan Ganga.
મિત્રો, આજે ગીતા આધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ શ્લોક નંબર 20. કામેસ્તે તે હુત જ્ઞાના પ્રપદ્યન્તે ન દેવતા તમ તમ નિયમાસ્થાય પ્રકૃત્યા નિયતા સ્વયા. જે જે ભોગોની કામનાથી જેમનું જ્ઞાન નાશ પામ્યું છે તેઓ પોતાના સ્વભાવથી પ્રેરાઈને એ એ નિયમનો આશ્રય કરી બીજા દેવતાઓને ભજે છે, એટલે કે શરણે જાય છે. તો મિત્રો, વિડીયો વિસ્તારથી જોઈએ. શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં ભગવાન આ સાતમા અધ્યાયના 20મા શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ પોતાના સ્વમુખથી અર્જુનને નિમિત્ત બનાવી માનવ માત્રના દરેક આધ્યાત્મિક પ્રશ્નોનું સરળ ભાષામાં સમાધાન કરતા આગળ વધતા ચાર પ્રકારના ભક્તોની વાત કરી. એમાં ચારેય આર્થી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની ભક્ત એટલે કે ભગવદ પ્રેમી ભક્તની પ્રશંસા કરી વાલો ગણ્યો. તે ભગવાનનો આત્મા અને ભગવાન તેનું શરીર એમ કહ્યું. સાથે સાથે આવો ભક્ત મહાત્મા સુદુર્લભ છે, એટલે કે અનેક જન્મોના અંતે બધામાં વાસુદેવ છે, સર્વ કંઈ વાસુદેવ છે એવી એની મતિ થાય છે. તો આપણે આગળના શ્લોકમાં જોયું. અને હવે ભગવાનના ભક્તો સિવાય અન્યના ભક્તોની વાત કરે છે. ભગવાન કહે છે કે મને ન ભજતા, અજ્ઞાનવશ મારું ભજન ન કરનારા, પરંતુ બીજાને ભજનારા, અર્થાત તે જાણતા નથી કે સર્વ કઈ વસ્તુ વાસુદેવ જ છે, બધું જ ભગવાન દ્વારા જ થાય છે, તેવા ભક્તો પોતાની અધૂરી મતિના કારણે, અધૂરા જ્ઞાનના કારણે મને ન ભજતા અન્ય દેવી દેવતાઓને ભજે છે, એટલે કે તેમના શરણે જાય છે કોઈ પણ વસ્તુ માટે, જે તેમના સ્વભાવથી પ્રેરાઈને તેમની જાણકારી અનુસાર બીજા દેવતાઓને ભજે છે. અને તેમનું મુખ્ય આશય ફક્ત સંસારી એટલે કે આ લોકના ભોગો અને પરલોકના ભોગો મેળવવાનો એકમાત્ર ઉદ્દેશ હોય છે. મને મેળવવાનો ઉદ્દેશ હોતો નથી. તેઓ ભક્તો જે તે ભોગના ડિપાર્ટમેન્ટ, જે તે અધ્યક્ષ હોય તે દેવતાઓના શરણે જાય છે અને જે તે નીતિ નિયમ અનુસાર તે દેવતાઓની પૂજા અર્ચના કરી તેમને રીઝવવા માટે પ્રયત્ન કરે છે. મિત્રો, અહીં ભગવાન એ કહેવા માગે છે કે પ્રાણી માત્ર કોઈકને કોઈકનો સ્વભાવગત, એટલે કે જેને આપણે વારસાગત, વંશ પરંપરાગત ભક્ત કહીએ છીએ, તેની આસ્થા તેની મતિ અનુસાર અને ઘરના તથા જો પેદા થયો હોય તે અનુસાર જે તે દેવી દેવતાઓને અવશ્ય માનતો હોય છે, તેને ખંડ ખંડની ભક્તિ કહે છે. સાથે સાથે મનુષ્ય પણ જેને મુખ્ય લક્ષ્યની ખબર જ નથી કે મનુષ્ય જન્મ શા માટે મળ્યો છે, તે પણ ખંડ ખંડની એટલે કે સ્થળકાર પરિસ્થિતિ અનુસાર કંઈક ને કંઈક આશરો જરૂર લેશે. આશરા વિના કોઈ રહી શકતું જ નથી. આશરો એટલે કે તેના શરણે જવું, તેનો સાથ લેવો, જેને આધ્યાત્મિક ભાષામાં આપણે ભક્તિ કહીએ છીએ. આશરા વિના, ભક્તિ વિના, સપોર્ટ વિના પ્રકૃતિનું કોઈ પણ પ્રાણી પોતાનો વિકાસ કે પતન, ઉત્થાન કે પતન કરી જ શકતું નથી, સંભવ જ નથી. વાસ્તવમાં આ માનવ તન, માનવ શરીર પરમાત્માની પ્રાપ્તિ માટે મળ્યું છે, પરંતુ કામનાઓ પાછળ ઓધડી દોટમાં જ મનુષ્ય એટલો બધો ખપી જાય છે કે તેને પોતાના વાસ્તવિક લક્ષ્યની ખબર જ નથી હોતી. કામના એટલે સંયોગજન્ય સુખ. આ કામના બે પ્રકારની હોય છે. એક, અહીં ભોગોને ભોગવવા માટે ધન સંગ્રહ કરવાની કામના, અને બીજું સ્વર્ગાદિક એટલે કે પરલોકના ભોગો ભોગવવા માટે પુણ્ય સંગ્રહ કરવાની કામના. એટલે કે એક ધન સંગ્રહ કરવાની કામના જે ભવિષ્યમાં કામમાં આવે, અને જે પુણ્ય સંગ્રહ કરવાની કામના એ પરલોકમાં મૃત્યુ પછી બીજા જન્મમાં જો તો તમારી ગતિ થાય એના માટે કામમાં આવે. આવી આશયથી આ કામનાઓથી સત અસત, નિત્ય અનિત્ય, બંધ મોક્ષનો વિવેક ઢંકાઈ જાય છે અને વ્યક્તિ પોતાના સ્વભાવથી બંધાઈ જાય છે, પરવશ બની જાય છે. મનુષ્ય પોતાના સ્વભાવને શુદ્ધ અને નિર્દોષ બનાવવામાં સર્વથા સ્વતંત્ર છે, પરંતુ જો સુધી મનુષ્યની અંદર કામના પૂર્તિનો ઉદ્દેશ્ય રહેશે ત્યાં સુધી એ પોતાનો સ્વભાવ સુધારી શકતો નથી અને એને પોતાના સ્વભાવની પ્રબળતા અને પોતાનામાં નિર્બળતા જણાય છે કે પોતે પોતાનો સ્વભાવ બદલવા માટે સક્ષમ નથી તેવું તેના મનમાં બેસી ગયેલું હશે, જેનો ઉદ્દેશ કામના મટાડવાનો થઈ જાય છે અને પોતાના સ્વભાવને સુધારવામાં સફળ થઈ જાય તો કામનાઓના કારણે પોતાની પ્રકૃતિ વશ થઈ, પરવશ થઈ મનુષ્ય પોતાની કામના પૂર્તિના જ અનેક ઉપાયો કરે છે અને અનેક અનેક નિયમો ધારણ કરી, અનેક અનેક વ્રતો ધારણ કરી અન્ય દેવતાઓનું શરણું લેશે, ભગવાનનું શરણું લેતો નથી. સ્વામી અખંડાનંદજી મહારાજ કહે છે કે આ તો એવું થયું કે જાણે કોઈ સ્ત્રી પરણીને આવી હોય ને પોતાના પતિદેવના ઘરમાં હોય અને એ બીજા પુરુષ પાસે પોતાની કામના પૂરી કરવા જતી હોય તો આને શું કહેવાય? તો આને તો વ્યભિચાર જ કહેવાય, અપરાધ જ કહેવાય. તેવી જ રીતે આપણે પોતાના હૃદયમાં સ્થિત ઈશ્વરને, પરમાત્માને ભૂલી જઈને પીઠ દેખાડીને અન્ય દેવતાઓ પાસે યાચના કરીએ છીએ કે મારું આ કામ કરી દો, મારું તે કામ કરી દો. આ ઉપરાંત એ માટે યજ્ઞાદિક નિયમોનું પાલન પણ કરીએ છીએ. તો વાસ્તવમાં સમસ્ત દેવતાઓ પણ પરમાત્માનો જ નિવાસ છે. સર્વત્ર દેવતાઓ પરમાત્માને જ આધીન છે. જેમ આપણે કોઈ પણ રમેણમાં ગયા હોય અને માતાજી આવેલો હોય તો માતાજીને આપણે પૂછીએ ત્યારે માતાજી સ્વયં સ્પષ્ટ શબ્દોમાં કહે છે, શાયદ ભૂવો સાચો હોય અથવા ખોટો, પણ માતાજીના રૂપમાં એ જ કહે છે કે મને ભગવાન સુજાડે તો હું તને કહું, ભગવાન રજા આપે તો કહું. તો એ પણ જૂઠું કે સાચું એ પણ કબૂલ કરે છે કે મારો આધાર પરમાત્મા છે, મારો આધાર ભગવાન છે. તો દરેક દેવતાઓમાં પરમાત્માનો જ નિવાસ છે, પરંતુ અજ્ઞાનવશ આપણે એ સમજી શકતા નથી. કામના અને રાગથી આક્રાંત ચિત્તના કારણે જ આ વાત સમજી શકાતી નથી. આપણી કામના પૂર્તિ માટે સર્વશક્તિમાન પરમેશ્વરને તજી અન્યની ઉપાસના કરતા રહીએ છીએ. શ્લોકને થોડો હજુ પણ વિસ્તારથી જોઈએ કે કામેસ્તે સ્તે હુત જ્ઞાના, એટલે કે તે અર્થાત આ લોકના અને પરલોકના ભોગોની કામનાથી જેમનું જ્ઞાન ઢંકાઈ ગયું છે, એટલે કે આચ્છાદિત થઈ ગયું છે. જેમ વાદળા આવે અને સૂર્ય ના દેખાય, વાસ્તવમાં પ્રકાશ સૂર્યનો છે, પરંતુ વાદળોના કારણે પ્રકાશ સૂર્ય ન દેખાય. તો તાત્પર્ય એ થયું કે પરમાત્માની પ્રાપ્તિ માટે જે વિવેકયુક્ત મનુષ્ય શરીર મળ્યું છે અને એ શરીરમાં આવીને પરમાત્માની પ્રાપ્તિ ન કરી તેઓ પોતાની ઈચ્છાઓની પૂર્તિ માટે, પોતાની કામનાઓની પૂર્તિમાં જ લાગ્યા રહે છે. આવા સંયોગજન્ય સુખ, એટલે કે બે વસ્તુ મળવાથી જે સુખ પ્રાપ્તિ થાય છે તેને સંયોગજન્ય સુખ કહે છે. તો આવા સંયોગજન્ય સુખની ઈચ્છા રહે છે. દાખલા તરીકે કંઈ પણ આપણને મળે તો શરીર વિના એ ભોગ ભોગવી શકતા નથી, તો ભોગ ભોગવવા માટે શરીર આધારિત છે. તો આ શરીર આધારિત જે ભોગો છે આ લોકના અથવા પરલોકના, તેને સંયોગજન્ય ભોગ કહે છે, સંયોગજન્ય સુખ કહે છે. તો આવા સંયોગજન્ય સુખની ઈચ્છાને કામના કહે છે. અને કામના પણ બે જાતની હોય છે કે અહીંના ભોગો ભોગવવા માટે ધન સંગ્રહની કામના આપણે જોઈ ગયા, અને સ્વર્ગ વગેરે લોકો પરલોકના ભોગોને ભોગવવાની આપણે પુણ્ય સંગ્રહની કામના જોઈ ગયા કે અહીંયા આપણે આજ નહીં આવતીકાલે એટલે ભવિષ્યમાં મેળવવા માટે ધન સંગ્રહની કામના કરીએ છીએ, પદાર્થોની સંગ્રહની કામના કરીએ છીએ અને મૃત્યુ પછી ભોગવવા માટે આપણે પુણ્યની સંગ્રહ કરીએ છીએ. કે તો ધન સંગ્રહની કામના બે જાતની હોય છે કે પહેલી એટલે કે ગમે તે ભોગે, ગમે તેટલા ભોગ ભોગવવા, ગમે ત્યારે ગમે ત્યો અને ગમે તેટલો ધનનો ખર્ચ કરવો, એ સારામાં દિવસો પસાર કરવા, અર્થાત સંયોગજન્ય સુખ માટે ધન સંગ્રહની કામના. અને બીજી કે હું ધનિષ્ઠ થઈ જાઉં, ધનવાન થઈ જાઉં, ધનથી પણ હું મોટો થઈ જાઉં વગેરે વગેરે. આ અભિમાનજન્ય સુખ માટે ધન સંગ્રહની કામના થાય છે કે હું ધનવાન, હું પુણ્યવાન, હું વિદ્વાન, આવી બધી કામના. એવી જ રીતે પુણ્ય સંગ્રહની કામના પણ બે જાતની હોય છે. એક કે અહીં પુણ્યાત્માના મોભા માટે કે મને કોઈક પૂજે, મને આ થાય તે થાય, અને બીજું કે હું પુણ્ય કરું તો પરલોકના ભોગો માટે. આ બધી કામનાથી સત અસત, નિત્ય અનિત્ય, સાર અસાર, બંધન મોક્ષ વગેરે, મોક્ષ વગેરેનો વિવેક ઢંકાઈ જાય છે. અને મિત્રો, વિવેક ઢંકાઈ જવાથી તેઓ એ સમજી નથી શકતા કે જે જે પદાર્થોની અમે કામના કરી રહ્યા છે તે પદાર્થો અમારી સાથે ક્યાં સુધી રહેશે અને અમે એ પદાર્થો સાથે ક્યાં સુધી રહીશું. દાખલા તરીકે પદાર્થો અમને છોડીને ચાલ્યા જશે, કારણ કે દરેક વસ્તુ પરિવર્તનશીલ છે, સંસારની નષ્ટ થઈ રહ્યા છે. દાખલા તરીકે આજે આપણે કેરી લીધી, હાલ ના ખાધી તો એ નષ્ટ થવા તરફ જ સમજાક જઈ રહી છે, ધીમે ધીમે એ બગડી જશે. અને કયો તો કેરી નહીં બગડે તો આપણે સમજાક ઉઠી જઈશું, કારણ કે એક શ્વાસ પણ આપણા અંડરમાં નથી, આપણા કાબુમાં નથી. એક શ્વાસ લીધો એ આપણા હાથની વાત છે, શ્વાસ છોડવાની પણ આપણી હાથની વાત નથી. તો મિત્રો, અહીં પ્રકૃતિ નિયતા સ્વયં, તો કામનાઓના કારણે વિવેક ઢંકાઈ જવાથી તેઓ પોતાની પ્રકૃતિ દ્વારા નિયંત્રણમાં રહેશે, એટલે કે પરવશ રહેશે, પોતાના સ્વભાવને પરવશ રહેશે. કોઈ જીભના ગુલામ હોય છે તો કોઈ રૂપના ગુલામ હોય છે, તો આવી રીતે સવિષયોના ગુલામો હોય છે. અહીં પ્રકૃતિ શબ્દ વ્યક્તિગત સ્વભાવનો વાચક છે, સમષ્ટિ પ્રકૃતિનો વાચક નથી. આ વ્યક્તિગત છે સ્વભાવ, બધામાં મુખ્ય હોય છે કે સ્વભાવો મુગ્ધિ વિનયંતે. આથી વ્યક્તિગત સ્વભાવ કોઈ છોડી શકતું નથી. યા યસ્ય પ્રકૃતિ સ્વભાવ જનિતા કેનાપી ન તજયતે. પરંતુ એ સ્વભાવમાં જે જે દોષો છે તેમને તો મનુષ્ય ચોક્કસ છોડી શકે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે કોઈ પણ વ્યક્તિ પોતાનો સ્વભાવ નથી છોડી શકતું, કારણ કે સ્વભાવ એ પ્રકૃતિ વશે. પરંતુ જે સ્વભાવની અંદર દોષો આવે છે, ભૂખ લાગવી એ આપણો સ્વભાવ છે, પરંતુ શું ખાવું ન ખાવું એ એના દોષો છે, તો આપણે એ અનુસાર તો વર્તી શકીએ નહીં. તો સ્વભાવ એ દોષ છે.
તેમને તો મનુષ્ય ચોક્કસ છોડી શકે. અને જો એ દોષો મનુષ્ય છોડી નથી શકતો તો તે પછી મનુષ્ય જન્મનો મહિમા નો અર્થ શું થયો? મનુષ્ય પોતાના સ્વભાવને નિર્દોષ અને શુદ્ધ બનાવવામાં હંમેશા સ્વતંત્ર હોય છે, પરંતુ જ્યાં સુધી મનુષ્ય પોતાના હૈયામાં કામનાની પૂર્તિનો ઉદ્દેશ્ય રહે છે ત્યાં સુધી એ પોતાના સ્વભાવને સુધારી શકતો નથી. અને જ્યાં સુધી એ સ્વભાવની પ્રબળતા અને પોતાનામાં નિર્બળતા દેખાય છે કે હું ના સુધારી શકું. દાખલા તરીકે આપણને વ્યસનની એમાં ટેવ પડી ગઈ તો વ્યસન આપણો સ્વભાવ નથી, એ આપણી નિર્બળતા છે. જો આપણી નિર્બળતા દૂર થઈ જાય તો વ્યસન આપોઆપ છૂટી જાય છે. પરંતુ આપણે એ વ્યસનની નિર્બળતાને આપણો સ્વભાવ માની લીધું તો વાસ્તવમાં આ સ્વભાવ નથી, એ આપણી નિર્બળતા છે, આપણી પ્રબળતા છે. પરંતુ જેનો ઉદ્દેશ કામના પૂર્તિ દૂર કરવાનો થઈ જાય છે તે પોતાની પ્રકૃતિ એટલે કે સ્વભાવનો સુધારો કરી દેશે. અથવા એનો અર્થ શું થયો કે તે પ્રકૃતિના દોષોને પરવશ થતો નથી, અર્થાત પોતાનામાં કોઈ ગુણ દોષ છે જ નહીં, આ ગુણ દોષ પ્રકૃતિના છે. તો પ્રકૃતિના ગુણ દોષોને તમે પરવશ થાવ તો તેને તમે સ્વભાવ માની લીધો. વાસ્તવમાં તમારો સ્વભાવ સ્વતંત્ર છે, તમારો સ્વભાવ સ્વયંભૂ છે, તમારો સ્વભાવ સ્વતઃ સિદ્ધ છે. કારણ કે મમ વંશે જીવલોકે જીવભૂતે સનાતન, જે પરમેશ્વરનો સ્વભાવ છે એ જ તમારો સ્વભાવ છે. પરંતુ તમે પ્રકૃતિને પોતાની માની લીધી. અને પ્રકૃતિ એટલે કોણ? પંચભૂત. પંચભૂત એટલે કોણ? શરીર. શરીરને તમે પોતાનું માની લીધું અને શરીરના સ્વભાવને તમારી પોતાનું માની લીધો. વાસ્તવમાં શરીરનો સ્વભાવ એ તમારો નથી, એ પ્રકૃતિનો સ્વભાવ છે. તમારો સ્વભાવ તો અંદર જે ચેતન વસી રહ્યું છે, જેને આત્મા કહે છે, તે સ્વભાવ વાસ્તવમાં તમારો છે. તમ તમ નિયમાસ્થાય, એક એ કામનાઓના કારણે, શરીરની જરૂરિયાતો પૂરી કરવાની કામનાઓને કારણે પોતાની પ્રકૃતિને વશ થઈ, એટલે કે શરીરની પ્રકૃતિને વશ થતા મનુષ્ય કામના પૂર્તિના અનેક ઉપાયો, અનેક અનેક વિધિની નીતિ નિયમો ખોરતો રહેશે. અમુક યજ્ઞ કામના પૂરી કરવા કરશે, અમુક તપ કરવાથી, અમુક દાન કરવાથી કામના પૂરી થશે, અમુક મંત્રનો જપ કરવાથી કામના પૂરી થશે, વગેરે વગેરે ઉપાય શોધતો રહેશે. અને તે ઉપાયોની વિધિઓ અથવા નિયમો અલગ અલગ હોય છે. જેમ કે અમુક કામના પૂર્તિ માટે અમુક વિધિથી જ યજ્ઞ કરવા જોઈએ, અમુક સ્થાન ઉપર જ કરવા જોઈએ, વગેરે વગેરે. તો આ રીતે મનુષ્ય પોતાની કામના પૂર્તિ માટે અનેક ઉપાયો અને અનેક નીતિ નિયમો ધારણ કરે છે. પ્રપદંતે ન દેવતા, એટલે કામના પૂર્તિ માટે અનેક ઉપાયો, અનેક અનેક નિયમો ધારણ કરીને મનુષ્ય અન્ય દેવતાઓના શરણે જાય છે, ભગવાનનું શરણું લેતો નથી. અહીં અન્ય દેવતા કહેવાનું તાત્પર્ય એ છે કે તેઓ દેવતાઓને ભગવદ સ્વરૂપ નથી માનતા, પરંતુ ભગવાનથી અલગ માને છે, તેઓને અલગ સત્તા માને છે, તેમનાથી અલગ ફળ મેળવવા માગે છે. અંતવંતુ ફલમ તેશ, ગીતા આધ્યાય 7 આગળ 23મા શ્લોકમાં આવશે કે જે જે દેવતાઓને તે અલગ સત્તા ન માનીને તેઓ ભગવદ સ્વરૂપ જ માને તો પછી તેનું અંતવાળું ફળ નહીં મળે, અવિનાશી ફળ મળશે. પરંતુ અહીં દેવતાઓનું શરણું લેવાના બે કારણો મુખ્ય થયા. તો એક કામના પૂર્તિ અને બીજી કે પોતાના સ્વભાવની પરવશતા. ભગવાન આગળના શ્લોકમાં એ જ કહેશે કે અન્ય દેવતાઓની ઉપાસનાના કારણે એ દેવતાઓ થકી જે માનવ દ્વારા વિધાન કરેલા ઈચ્છિત ભોગો મળે છે તે મારા કારણે જ, મારી જ ઉપાસનાથી મળે છે, એવું કહેશે. આપણે ત્યાં સુધી વિડીયોને વિરામ આપીએ. આપે સૌ ભગવદ વાણી, ભગવાનની વાણી સોંભળી માટે સમય આપ્યો તે બદલ સૌ દર્શક મિત્રોનો ધન્યવાદ. સૌને મારા જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.